ઓગણીસમી સદીનું ભારત. ચાલો જરા કલ્પના કરીએ એ સમયની. એક એવો સમયગાળો જ્યારે આપણો સમાજ ઊંડી સામાજિક ઉથલપાથલમાંથી પસાર થઈ રહ્યો હતો. પણ જેમ કહેવાય છે ને કે ઘોર અંધકારમાંથી જ પ્રકાશનું કિરણ ફૂટે છે, બસ એ જ રીતે એ સમયમાં કેટલાક મહાન સુધારકોનો ઉદય થયો, જેમણે વર્ષો જૂની પરંપરાઓને પડકારવાની હિંમત કરી. તો ચાલો આજે આપણે એ જ સંઘર્ષ અને જાગૃતિની કહાણીને નજીકથી જાણીએ. આ સવાલ છે ને આપણને બધાને વિચારવા પર મજબૂર કરી દે છે. જ્યારે કોઈ સમાજના રીતિરિવાજોમાં જ ઊંડા મૂળિયા નાખીને કેટલાક દૂષણો બેઠા હોય, ત્યારે પરિવર્તન આવે તો આવે કેવી રીતે? કોણ એની આગેવાની લે અને કઈ વિચારધારા એ પરિવર્તનને સાચી દિશા આપી શકે? તો આખી વાતને સમજવા માટે સૌથી પહેલાં તો એ જાણવું પડે કે આખરે સમાજ સુધારાની આટલી બધી જરૂર પડી જ કેમ? એ સમયની સામાજિક પરિસ્થિતિ ખરેખર એટલી ગંભીર હતી કે પરિવર્તન હવે અનિવાર્ય બની ગયું હતું. એ સમયે ભારતીય સમાજને જાણે ત્રણ મોટા દૂષણોએ ભરડો લીધો હતો. એક બાળલગ્ન, બીજું વિધવા વિવાહ પરનો કડક પ્રતિબંધ અને ત્રીજું કન્યા કેળવણીનો સદંતર અભાવ. અને આ ત્રણેય કુરિવાજોની સૌથી માઠી અસર કોના પર થતી હતી? સ્ત્રીઓ પર. એમનું જીવન ખરેખર નર્ક જેવું બની ગયું હતું. ખાસ કરીને બાળલગ્નની વાત કરીએ તો એના પરિણામો ભયંકર હતા. એ માત્ર એક પરંપરા નહોતી, પણ એક એવું ઝેર હતું જે બાળકના શારીરિક અને માનસિક વિકાસને શરૂઆતમાં જ રૂંધી નાખતું હતું. ભણતર તો દૂરની વાત રહી. અને આનાથી થતું શું હતું? શોષણનું એક એવું ચક્ર શરૂ થતું હતું જેમાંથી બહાર નીકળવું લગભગ અશક્ય હતું. પણ આવી નિરાશાજનક પરિસ્થિતિમાં પણ કેટલાક હિંમતવાન આત્માઓ આગળ આવ્યા. કેટલાક જૂથો બન્યા જેમણે આ ઊંડા મૂળિયા ધરાવતા રિવાજોને ખુલ્લો પડકાર ફેંક્યો અને સૂતેલા સમાજને જગાડવાનું બીડું ઝડપ્યું. આ કોઈ એક બે લોકોની લડાઈ નહોતી, આખા દેશમાંથી સુધારાનો સૂર ઉઠ્યો હતો. બંગાળમાં જુઓ તો કેશવચંદ્ર સેન અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જેવા દિગ્ગજો હતા, તો મહારાષ્ટ્રમાં મહાદેવ ગોવિંદ રાનડે અને આપણા ગુજરાતમાં પણ દુર્ગારામ મહેતાજીએ મોરચો સંભાળ્યો હતો. આ બતાવે છે કે પરિવર્તનની આગ કોઈ એક જગ્યાએ નહીં, પણ આખા ભારતમાં ફેલાઈ રહી હતી. અને આ સુધારકો ખાલી વાતો નહોતા કરતા, એ લોકો જે કહેતા એ કરી બતાવતા. આપણા ગુજરાતના મહાન કવિ અને સુધારક નર્મદે જાતે એક વિધવા સાથે લગ્ન કરીને સમાજ સામે એક જીવંત ઉદાહરણ મૂક્યું. જરા વિચારો, એ સમયમાં આવું પગલું ભરવા માટે કેટલી હિંમત જોઈતી હશે, સમાજનો કેટલો વિરોધ સહન કરવો પડ્યો હશે. તો આ લોકોએ હથિયાર કોને બનાવ્યું? જ્ઞાનને. તેમણે પુસ્તકો લખ્યા, નાના નાના ચોપાનિયા એટલે કે પેમ્ફલેટ છપાવીને વહેંચ્યા અને ઠેર ઠેર જાહેર સભાઓ કરીને લોકો સુધી પોતાની વાત પહોંચાડી. ધીમે ધીમે પણ મક્કમ રીતે લોકોના વિચારો બદલાવા લાગ્યા અને સરકાર પર પણ કાયદા બનાવવા માટે દબાણ વધવા માંડ્યું. અને આ મહેનત રંગ લાવી રહી હતી. એક પછી એક પરિવર્તનના પથ્થરો મુકાઈ રહ્યા હતા.
અઢારસો છપ્પનમાં વિધવા પુનઃ લગ્ન અધિનિયમ આવ્યો, જે એક મોટી જીત હતી. પછી અઢારસો બોતેરમાં લગ્નની ઉંમર માટે કાયદો બન્યો. પણ પછી આવ્યું વર્ષ અઢારસો ને ત્રાણું અને અહીંથી વાર્તા એક નવો જ વળાંક લે છે. એક એવી ઘટના બની જેણે આખી ચર્ચાની દિશા જ બદલી નાખી. અને આ નવા વળાંકના કેન્દ્રમાં હતા એક એવા યુવાન જેમના જ્ઞાનના તેજથી આખી દુનિયા અંજાઈ જવાની હતી. રામકૃષ્ણ પરમહંસના પ્રિય શિષ્ય નરેન્દ્રનાથ દત્ત, જેમને આજે આપણે સૌ સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખીએ છીએ. વર્ષ હતું અઢારસો ત્રાણું, જગ્યા અમેરિકાનું શિકાગો શહેર અને મોકો હતો વિશ્વ ધર્મ સંસદનો. દુનિયાભરના ધર્મગુરુઓ અને વિદ્વાનો ભેગા થયા હતા અને એમની વચ્ચે એક યુવાન ભારતીય સંન્યાસી ઇતિહાસના સૌથી યાદગાર ભાષણોમાંનું એક આપવા માટે ઊભા થવાના હતા. બસ આટલા જ શબ્દો, "મારા અમેરિકન ભાઈઓ અને બહેનો," અને આખા હોલમાં મિનિટો સુધી તાળીઓનો ગડગડાટ ગુંજી ઉઠ્યો. એક ક્ષણે સ્વામી વિવેકાનંદે ત્યાં હાજર હજારો લોકોના દિલ જીતી લીધા. તેમણે ભારતની સનાતન સંસ્કૃતિ અને તત્વજ્ઞાનને એક એવા શક્તિશાળી અને આધુનિક અવાજમાં રજૂ કર્યું જે દુનિયાએ પહેલાં ક્યારેય સાંભળ્યો નહોતો. શિકાગોની સફળતા તો બસ એક શરૂઆત હતી. આ વિશ્વમંચ પરથી વિવેકાનંદે ધર્મ અને સમાજ સેવાને એક એવી રીતે જોડી દીધા જેણે ભારતમાં ચાલી રહેલા સુધારાના કામને એક નવી જ ઊર્જા અને દિશા આપી દીધી. એમની ફિલોસોફીનો સાર શું હતો? માનવ સેવા. એમનો સંદેશ એકદમ સીધો અને સ્પષ્ટ હતો. જો ઈશ્વરને પામવા હોય તો મંદિરમાં નહીં, પણ માણસમાં શોધો. માનવતાની સેવા કરો, એ જ સાચી પૂજા છે. આ એક જ વિચારે સમાજ સુધારણાના કામને માત્ર એક સામાજિક જવાબદારીમાંથી ઉઠાવીને એક આધ્યાત્મિક સાધના બનાવી દીધી. એમના શબ્દો કેટલા ધારદાર હતા એનો અંદાજો આ વાત પરથી લગાવી શકાય છે. તેઓ ખુલ્લેઆમ કહેતા કે જે ધર્મ કોઈ વિધવાના આંસુ ન લૂછી શકે કે કોઈ અનાથ બાળકના મુખમાં રોટલીનો ટુકડો ન મૂકી શકે, એવા ધર્મ કે ઈશ્વરમાં મને કોઈ શ્રદ્ધા નથી. આ ખાલી ક્રિયાકાંડો પર સીધો પ્રહાર હતો. અને એમનો અભિગમ કેટલો પ્રેક્ટિકલ હતો એ આ વાક્યમાં સમાઈ જાય છે: પહેલા અન્ન, પછી ધર્મ. એમનું કહેવું સાફ હતું કે ભૂખ્યા માણસને ધર્મનો ઉપદેશ આપવો એ એનું અપમાન છે. પહેલાં એની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરો, પછી આધ્યાત્મિકતાની વાત કરો. તો આટલા મોટા સંઘર્ષ, આટલા મોટા વિચારો, આ બધાનો વારસો શું રહ્યો? એની આપણા સમાજ પર કાયમી અસર શું થઈ? ચલો એને સમજીએ. આ ફેરફાર ખરેખર બહુ મોટો હતો. પહેલાં શું થતું હતું? સુધારકો એક એક કુરિવાજ, જેમ કે બાળલગ્ન કે વિધવા વિવાહ સામે લડતા હતા. વિવેકાનંદે શું કહ્યું? સમસ્યાના મૂળમાં જાઓ. જ્યાં સુધી લોકો આધ્યાત્મિક રીતે જાગૃત નહીં થાય ત્યાં સુધી સાચો બદલાવ નહીં આવે. તેમણે ધર્મને ક્રિયાકાંડમાંથી બહાર કાઢીને કરુણા અને સેવાનું સ્વરૂપ આપ્યું. આ એક સંપૂર્ણ દ્રષ્ટિકોણ પરિવર્તન હતું. અને અંતે સ્વામી વિવેકાનંદનો એ અમર સંદેશ જે આજે પણ આપણને સૌને પ્રેરણા આપે છે: ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત, એટલે કે ઉઠો, જાગો અને જ્યાં સુધી તમારું ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અટકશો નહીં. આ માત્ર એક વાક્ય નથી, પણ એક આહવાન છે, એક એવી જ્યોત છે જે આપણને યાદ અપાવે છે કે એક સારો સમાજ બનાવવા માટેનો સંઘર્ષ ક્યારેય પૂરો થતો નથી. આપણે સતત જાગૃત રહેવું પડે છે અને પ્રયત્ન કરતા રહેવું પડે છે.